નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 7 એટલે કે યામ ભૂમિતિ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે સ્વાધ્યાય 7.2 ના પ્રશ્ન નંબર 4ની. વિદ્યાર્થી મિત્રો, ખાસ અગત્યનો દાખલો છે. રેડી? અને અગત્યનો દાખલો છે તો વિદ્યાર્થી મિત્રો એને આપણે આગળ વધીએ તો કે અહીંયા એક તમને સરસ મજાની માહિતી આપેલી છે. રેડી? સરસ મજાની માહિતી એ છે કે જો તમે લોકો નવનીત પ્રકાશન વસાવવા માંગતા હોય તો અહીં તમે લોકો આપેલો જે નંબર છે એ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને ફ્રી હોમ ડિલિવરી મેળવી શકો છો. તો શા માટે નવનીત પ્રકાશન આપણે વસાવવું જોઈએ અથવા તો નવનીત મટીરિયલ આપણે શા માટે વસાવવું જોઈએ? તો કે વિદ્યાર્થી મિત્રો, એની અંદર તમને લોકોને થિયરી માટે મૂળભૂત ખ્યાલો તમને આપેલા છે, ઉદાહરણના સચોટ માહિતી સરળ ભાષાની અંદર તમને દાખલા ગણીને આપેલા છે, સાથે સાથે સ્વાધ્યાયના દાખલા પણ ગણેલા છે. અને આ દાખલાની પ્રિપેરેશન કર્યા બાદ તમારી પ્રિપેરેશન છે એ સાચી દિશામાં થઈ છે કે નથી થઈ એ ચેક કરવા માટે કૌશલ્ય ચકાસણી માટેના દાખલાઓ અને હેતુલક્ષી પ્રશ્ન તમને આપેલા છે. તો આ વસ્તુ આટલી બધી વસ્તુ તમને આપેલી હોય તો આ પરથી તમે પ્રિપેરેશન કરી હોય, મટીરિયલને સાથે રાખીને તમે પ્રિપેરેશન કરી હોય તો બોર્ડની પરીક્ષાની અંદર માર્ક્સ કપાવાની શક્યતા ખૂબ જ ઓછી થઈ જતી હોય છે વિદ્યાર્થી મિત્રો. તો આપણે આપણા દાખલા તરફ, ચોથા નંબરના દાખલા તરફ આપણે આગળ વધીએ તો અહીં રકમ તમને કંઈક આવી આપેલી છે કે બિંદુઓ -1 6 એ બિંદુઓ -3 10 અને 6 અલ્પવિરામ -8 ને જોડતા રેખાખંડનું કયા ગુણોત્તરમાં વિભાજન કરે છે અથવા તો કરશે. તો આના માટે આપણે શું કરવાનું? તો કે આપણે વિભાજન કરતા બિંદુના યામ તો આપી દીધા છે અને જે રેખાખંડ છે એના પણ યામ તમને આપી દીધા છે. રેડી? તમારે વિભાજન કયા ગુણોત્તર એટલે કે ગુણોત્તર એમ જેમ એન મેળવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આની માટે આપણે કામ શું કરશું? તો ધ્યાન આપો, એકદમ સરળ દાખલો છે. દાખલાની અંદર આવી રીતે કામ કરશો એટલે તમારા લોકોનું કામ થઈ જશે. અહીંયા તમને લોકોને આપણે આકૃતિની મદદથી પહેલા સૌપ્રથમ એને સમજી લઈએ. તો કે એક રેખાખંડ આપેલો છે, અહીંયા બિંદુ એ, અહીંયા બિંદુ તમને બી આપેલું છે. રેડી? હવે તમને અહીંયા શું થઈ ગયું? તો કે બિંદુ એ ના યામ છે -3 અલ્પવિરામ 10 અને બિંદુ બી ના યામ કેટલા આપેલા છે? તો કે 6 અલ્પવિરામ -8. આ તમને યામ આપેલા છે. હવે શું થાય? તો કે વિભાજન કરતો બિંદુ ધારો કે પી અહીંયા છે તો એના યામ આપી દીધા -1 અલ્પવિરામ 6, આ તમને આપી દીધા. તમારે અહીંયા ગુણોત્તર, મેન વસ્તુનો તમારે ગુણોત્તર એટલે કે એમ જેમ એન નો જે ગુણોત્તર છે એ તમારે મેળવવાનો છે. રેડી? આની અંદર ગુણોત્તર તમારે શોધવાનો છે. તો આના માટે આપણે કામ શું કરવું પડશે? ચાલો શરૂ કરીએ. તો કે જે પ્રમાણે વિભાજનના સૂત્રનો ઉપયોગ કરીને આપણે કામ કરીએ છીએ તે જ પ્રમાણે વિભાજનનું જ સૂત્ર છે. રેડી? એટલે આપણે ગુણોત્તર શોધવા માટે વિભાજનનું જ સૂત્ર લેશું તો એ પ્રમાણેનું જ આમાં બાબત લખશું. તો અહીં કંઈક બાબતો આવી થશે કે ધારો કે એ કૌંસમાં -3 અલ્પવિરામ 10 અને બી કૌંસમાં 6 અલ્પવિરામ -8 ને જોડતા રેખાખંડનું એમ જેમ એન ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુ પી -1 અલ્પવિરામ 6 ધારતા. ચલો, એમ જેમ એન માં વિભાજન કરવાનું એટલે આપણે ધારતા માટે લખેલું છે. ચલો, તો હવે એના માટે આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા થઈ જશે પી ના યામ, પી ના યામ બરાબર m x two plus n x one છેદમાં એમ પ્લસ એન અલ્પવિરામ m y two plus n y one છેદમાં એમ પ્લસ એન. આ સૂત્ર થઈ ગયું. હવે કિંમત અંદર એડ કરવાની છે, તો કિંમત આપણે એડ કરાવી દઈએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા પી ના યામ કયા આપેલા છે? તો કે -1 અલ્પવિરામ 6 આપેલું છે, બરાબર. એમ ને એન ની કિંમત નથી આપેલી એટલે એમ કૌંસ પ્લસ એન કૌંસ છેદમાં એમ પ્લસ એન થઈ ગયું, અલ્પવિરામ એમ કૌંસ પ્લસ એન કૌંસ છેદમાં એમ પ્લસ એન થઈ ગયું. હવે કિંમત અંદર એડ કરાવો. ચલો, x2 બરાબર કેટલા છે? 6. x1 બરાબર કેટલા છે? -3. અહીંયા y2 બરાબર કેટલા છે? -8. y1 બરાબર કેટલા તમને આપેલા છે? તો કે 10. ચલો, અંદર ગુણાકાર કરીને આપણે લોકો સરખામણી ઉપર લઈ લઈએ. તો અહીં તમે લોકો બે બિંદુના યામને તમે સરખાવો ને તો ચાલે, બે માંથી કોઈને એકને પણ સરખાવો ને તો ચાલે, ને બે ને સરખાવો તો બે ને સરખાવો તો ચાલે. જવાબ તો તમને સરખા જ મળશે, પણ આપણને ફાયદો શેમાં થાય એ જોવાનું છે. તો કે તમને આમાં એક્સ યામ ને વાય યામ જે આપેલા છે એમાં સૌથી નાનો યામ કયો છે? તો કે એક્સ યામ છે. તો તમે એક્સ યામ સાથે સરખાવી દો ને જ્યારે એક્સ યામ સાથે સરખાવો ને ત્યારે આ રીતે લખજો. જો ધ્યાન આપો, 6m minus અહીંયા 6 ગુણ્યા એમ એટલે 6m, અહીંયા 3 ગુણ્યા એન એટલે કેટલા થઈ જશે? તો કે -3n છેદમાં કેટલા થઈ ગયા? તો કે એમ પ્લસ એન બરાબર અહીંયા કેટલા આવી ગયા? -1. હવે શું થશે? તો કે એમ પ્લસ એન છે એનો ગુણાકાર -1 સાથે થશે, તો અહીંયા શું થઈ ગયું? 6m minus 3n બરાબર માઇનસ એમ માઇનસ એન, આ થઈ ગયું. હવે એમ વાળા પદ બધા એક બાજુએ અને એન વાળા પદ બધા એક બાજુએ, તો આ પદ આ બાજુ આવશે. રેડી? અને આ પદ આ બાજુ જશે. આ રીતેની ક્રિયા થશે. રેડી? તો હવે જોઈએ અહીંયા આ બે ક્રિયા થશે, એમ વાળા પદ બરાબરની એક બાજુએ અને એન વાળા પદ પણ બરાબરની એક બાજુએ. તો અહીંયા થઈ ગયા 6 એમ, આ એમ આ બાજુ આવે તો કેટલા થઈ ગયા? પ્લસ એમ બરાબર અહીંયા માઇનસ એન, અને આ માઇનસ 3 એન છે એ બરાબરની પેલી બાજુ જાય તો કેટલા થઈ જાય? પ્લસ 3 એન થઈ ગયા. રેડી? ચાલો હવે સાદું રૂપ આપો. 6 એમ ને એમ કેટલા થઈ ગયા? તો કે 7 એમ બરાબર. અહીંયા કેટલા તમારો જવાબ આવ્યો? તો કે વિરુદ્ધ નિશાની એટલે બાદ બાકી થાય. 3 વખત એન છે એમાંથી એક વખત એન બાદ થાય એટલે કેટલા વખત વધ્યા? તો કે 2n. તો અહીંયા થઈ ગયું એમ ના છેદમાં એન કરવાનું છે. તો અહીંયા 2 છે ઓલરેડી, આ 7 ક્યાં જશે? તો કે છેદમાં. તો અહીંયા થઈ ગયા તમારો જવાબ તો કે એમ જેમ એન નો ગુણોત્તર તમને મળી જાય છે 2:7. આ રીતેનું કામ થયું, 2:7 તમારો જવાબ મળે. એટલે અને તમે જો 6 સાથે સરખાવો તો પણ તમારો જવાબ તો આવે જ, પરંતુ એ કામ આ એકવાર કામ થઈ ગયું હોય તમે ન કરો તો પણ ચાલે. પણ આપણે જોઈ લઈએ કે અંદર બાબતની અંદર ક્યાં આપણે મિસ્ટેક આવે. તો કે 8m minus 8m plus 10n થઈ ગયું અને છેદમાં એમ પ્લસ એન, અને અહીંયા કેટલા આપેલા છે? 6. તો હવે ગુણાકાર કરીએ, આનો ગુણાકાર અહીંયા થશે તો અહીંયા શું થઈ ગયું? તો કે માઇનસ 8m plus 10n બરાબર 6m plus 6n. આ થઈ ગયું. હવે શું કરશું? એમ વાળા એક બાજુએ, તો આ સાઈડ આવશે તો માઇનસ 6m થયું, અને એન વાળા એક બાજુએ તો 6n minus કેટલા થઈ ગયા? 10n. ચલો બાદ થયો તો માઇનસ 4n આવ્યું. અહીંયા કેટલા થઈ ગયા? તો કે માઇનસ 14n થઈ ગયું એમ. હવે એમ ના છેદમાં એન કરવાનું છે આપણે, તો અહીંયા શું થાય? માઇનસ 4 ના છેદમાં માઇનસ 14 થાય. ભાગ ઉડાડવા પડશે. તો અહીંયા કેટલા થઈ ગયા? 2 ગુણ્યા 2. અહીંયા કેટલા થઈ ગયા? તો કે 7 ગુણ્યા 2. 2 2 ઉડી ગયા. તો અહીંયા આપણને જવાબ કેટલો મળી ગયો? 2 ના છેદમાં 7. એ તો મેં તમને પહેલા જ જણાવી દીધું કે ગુણોત્તર તમે કોઈ પણ બિંદુને યામને સરખાવીને તમે મેળવી શકો, તમને જવાબ મળશે. અઘરું શેમાં પડ્યું? તો કે અઘરી વસ્તુ આ પડેલી તમને લોકોને. સહેલી કઈ પડે? તો કે આ પડે. એના માટે હું ધ્યાન રાખવાનું? તો કે તમને એક્સ યામ ને વાય યામ જે આપેલો છે એમાં સૌથી નાનો યામ કયો છે? તો કે એક્સ યામ સૌથી નાનો છે. તો આપણે એક્સ યામ સાથે ડાયરેક્ટ સરખામણી કરવાની. રેડી? આપણે વાય યામ સાથે સરખામણી ન કરો તો પણ ચાલે. તમારે ગુણોત્તર શોધવાનો, તમારે 2:7 થી મતલબ છે તો એ તમને મળી જાય છે. રેડી? તો અહીંયા તમે વિદ્યાર્થી મિત્રો કંઈક આવી રીતેની બાબત લખી શકો કે આમ આમ બિંદુ -3 10 અને 6 અલ્પવિરામ -8 ને જોડતા રેખાખંડનું બિંદુ પી અથવા બિંદુ -1 6 એ 2:7 ગુણોત્તરમાં વિભાજન કરે છે, વિભાજન કરે છે. બસ આ રીતેનું કામ કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આ જે કામ કરેલું છે એ તમે ન કરો તો પણ ચાલે. કોઈ પણ એક્સ યામ યા તો વાય યામ, બેમાંથી કોઈ પણ એક સાથે સરખામણી કરી અને તમે કામ કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, દાખલાને આપણે ડન કરી દઈએ. રેડી? દાખલા આ રીતેનો કંઈક આપેલો હતો. વિદ્યાર્થી મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દો અને ચોક્કસથી કોમેન્ટ કરો. Thank you.